સહયોગ કરી લ્યો પછી કહીએ અમારું કામ કરો હા પણ અમારા મેં સહયોગ કરી લ્યો પછી કહીએ તો શું છે મગજ મારું તમારું કામ સામે હોય તો બીજાને ચર્ચા થાય વાત જે છે તો ટેકાના ભાવે ખેડૂતોની જણસ ખરીદવા માટે થઈ અને સરકારે જાહેરાત કરી કે જે ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવું છે આ ખેડૂતોએ રજીસ્ટ્રેશન પહેલી તારીખથી પહેલી તારીખથી ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવવાનું ચાલુ કર્યું સાહેબ બધા પેપર ભેગા કરવા એક દિવસ સમય એમાં થાય ખેડૂત છે એ ભાગે ઓનલાઈન રજીસ્ટ્રેશન જાતે કરી શકે એવો સક્ષમ નથી આપ પણ જાણો છો ઝાલા સાહેબ છો એટલે હું માનું છું તમે પણ ગિરાફકાર હશો તમારા બાપ દાદા ખેડૂત હશે એટલે તમે ખેડૂત હશો આપણા ખેડૂત છે એ પોતે રજીસ્ટ્રેશન નથી કરી પેપર ભેગા કર્યા બીજા દિવસે ફોર્મ ભરાવા ગયા ન્યા ઓલરેડી વીસી પાસે આખું કામ ભેગું જાય એટલે લેન હોય ત્રીજા દિવસે કોઈનો વારો આવ્યો કોઈનો ચોથા દિવસે કોઈનો પાંચમા દિવસે ચાર પાંચ દિવસ હેરાન થઈ સમયનો અને પૈસાનો ખર્ચ કરી સરકારની સૂચના હતી એટલા માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું અચાનક જ સરકારે અને કૃષિ વિભાગે ખેડૂતોએ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના મોબાઈલમાં મેસેજ આવે છે કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારો આ સર્વે નંબર છે એમાં મગફળીનું વાવેતર નથી અહીંયા આવેલા તમામ ખેડૂત એ ફરિયાદ કરવા આવ્યા છે કે ડંકાની ચોટ પર સરકારને અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીને ચેક કરવું હોય તો અમારા ખેતરે આવે અમારા એ જ સર્વે નંબર પર મગફળીનું વાવેતર છે તો સરકાર શા માટે નવ ટંકી કરીને ખેડૂતોને હેરાન કરે છે નંબર બે છે કે ખેડૂતોને એક બે ખેડૂતની ફરિયાદ હોય ત્રણ ચાર ની ફરિયાદ હોય માની શકાય સાહેબ જસદણ વિછીયા માં એસી ટકા ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે નોટ કરતા જજો એસી ટકા ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે તમારે ત્યાં સર્વે નંબરમાં સેટેલાઇટ થી ચેક કર્યું મગફળી નથી હવે જસદણ વિછિયામાં એસી ટકા ખેડૂતો મગફળી જ નથી થાય વાવેતર છે આ જ પરિસ્થિતિ આખા સૌરાષ્ટ્રની અને ગુજરાતની છે જયારે અમે ખેડૂતો ફરિયાદ કરવા ગયા કે ભાઈ ચાલો અમારા ખેતર પર છે ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કે અમારે ત્યાંથી ગ્રામ સેવક જે હોય છે એને તમે તાલુકા મથકે જઈને ઓફલાઈન ફોર્મ ભરો અમે અરજી આપો ઓફલાઈન પેલા ઓનલાઈન કરી ચાર પાંચ દીક મહેનત કરી પૈસા સમય ખર્ચ કર્યો હવે ઓફલાઈન ફોર્મ ભરવાના છે ફોર્મ આપ્યા પછી ગ્રામ સેવક એની અનુકૂળતા ખેડૂતના ખેતરે ચેક કરવા જશે હવે મને એવું સમજાવો સાહેબ એક અંદર થી વધારે સર્વે નંબર હોય દરેક પાસે તમે પણ જાણો છો ચાર પાંચ ચાર પાંચ ગામડા નો દરેક ગામ સેવક પાસે ચાર્જ હોય હવે ચાર પાંચ હજાર ખેડૂતોને ત્યાં ચાર પાંચ હજાર સર્વે નંબરમાં એ ગ્રામ સેવક ની હેસિયત કે તાકાત છે કે અહીંયા સર્વે કરી શકશે ચાર પાંચ દિવસ માં અઠવાડિયામાં એક વર્ષ સાહેબ મહેનત કરે ગામસેવક તો પણ આ બધા જેટલા ફોર્મ ભરશે ના કરી શકે માત્ર ને માત્ર ખેડૂતનો સમય બરબાદ કરવાની વાત છે કેમ કરીને થાય એની વાત છે છે અમારી માંગણી એ કે અમે એક વખત ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે સરકારને અગર વાંધો છે એમને સેટેલાઇટમાં ફોટા બરાબર નથી આવતા એક વખત સેટેલાઇટ ફોટા લીધા સેટેલાઇટ થી જમીન માપણી કરી એમાં આજ પણ અમારો ખેડૂત બાપડો ધક્કા ખાય પાંચ પાંચ દસ દહ વર્ષથી સેટેલાઇટ ની જમીન માપણી કરીને ખેડૂતના ખેતરની ની પથારી ફેરવી દેવાનું કામ પણ સરકારે સાહેબ કર્યું છે હવે બીજી વાત એ છે કે અત્યારે સેટેલાઇટ થી નવી નવ ટંકી ચાલુ કરી ખેડૂત ને બાપડા કહેવામાં આવે છે કે તમે ઓફલાઈન ફોર્મ આપો પછી ગામ સેવક આવશે અને જો એ કે છે ઓકે મગફળી છે તો તમારું રજીસ્ટ્રેશન થશે સાહેબ આ સમય ઓછામાં ઓછો ત્રણ ચાર મહિના લાગે અમારી સીધી લાગણી માંગણી એ છે ખેડૂતોની માંગણી એ છે કે અમે ફોર્મ ભરીને અમારું કામ પૂરું કરી દીધું સરકારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે વેબસાઇટ ખુલ્લી મૂકી ત્યારે જ અમે ફોર્મ ભર્યું સરકારની સૂચના હતી કે પહેલી તારીખથી પંદર તારીખ સુધી ફોર્મ ભરો ત્યારે જ અમે ફોર્મ ભર્યું છે તો અમારું કામ અમે પૂરું કરી દીધું હવે જો સરકારને ડાઉટ છે તો એ ગ્રામ સેવકને ડાયરેક્ટ અમારા ખેતર પર મોકલી દે અમે શું કામ હજુ ધક્કા ખાઈએ અમારે ગ્રામ સેવકને શરમાવાના સાહેબ નવાઈની વાત છે દુઃખની વાત એ છે કે મારા ખેતર કાલ કાલ ગ્રામ સેવકને મારે લાવવો હોય તો હવે તો નવું ચાલુ થઈ છે વહેલા કોને ને આવશે જે ખિસ્સા માં નાખશે એ એમને આવશે મગફળી મારે ઉપડી ગઈ છે મે ગામ સેવક ફોન કર્યો કે મગફળી ઉપડી ગઈ મન કે તો પાલન ઢગલો પડ્યો છે પેલા વરસાદ ચાલુ છે પાલન ઢગલો થોડો ખેતરમાં માં હોય સીધી વાત એ છે સાહેબ કે અમારા ખેડૂતોની હાલત એવી છે કે ગ્રામ સેવક એક છે ને એની સામે 4-5000 ખેડૂતો છે હવે ઝડપ થી જને માલ ઝડપ થી જને મગફળી વેચવી છે જેને રજીસ્ટ્રેશન સાચું છે એ સાબિત કરવું છે તો એને ગ્રામ સેવકને લાલચ આપવી પડશે અને આ સરકારમાં બેઠેલા એક ટકો અધિકારી સારા છે હું ના નથી પાડતો પણ નવ્વાણું ટકા અધિકારી એવાય છે કે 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 જે પૂરેપૂરો લાભ ઉઠાવે છે અમે અપેક્ષા તકલીફ હોય જેને હોય સેટેલાઇટ ફોટામાં તકલીફ આવી હોય જે આવી હોય જમીન માપણીમાં ભૂલ થઈ છે હજુ સરકારે નક્કી નથી કર્યું મેં તમને પહેલા પણ કહ્યું એવું છે કે સર્વે નંબર ઉલટ સુલટ થઈ ગયા સીમાડે હતા એ રોડે આવ્યા રોડે હતા એ સીમાડે થઈ ગયા તમારું કયું ગામ છે સાહેબ બળો ત્યાં પણ જમીન માપણી થઈ ગઈ હશે તો તમારું ખેતરે બદલાઈ ગયું હશે કા તો આકૃતિ બદલાણી હશે ભલે જાહેરમાં માં ના ગયો

અમે તમે આવ્યા આજે આવ્યા પણ અમે પહેલા કહી દીધું કારણ કે આ પ્રશ્ન તમારા પહેલા ખેડૂતો અમારી પાસે કે સરકારે આ બાબતને ધ્યાનમાં લીધી છે રજીસ્ટ્રેશન બાબતની બીજી સેટેલાઇટ ઇમેજની તમે જે વાત કરી આ બધી જ બાબતને સરકારે ધ્યાનમાં લીધી છે અને આપણા સચિવશ્રી છે સાહેબે એવો નિર્ણય લીધો છે કે આનું ઓપરેશન ખેડૂત જાતે કરી શકશે એટલે સામાન્ય રીતે જે વોટ્સએપ વાપરતા જેને આવડતું એને એટલું સરળ કર્યું અને એના ફોટો આમાં અપલોડ કરી શકશે અને એનાથી બીજું ગ્રામ સેવકોને સૂચના આપી છે કે સેવક તમને ત્યાં આવી શકશે ત્રીજી વસ્તુ કે આ ઉપરાંતમાં ધારો કે અમારે ધ્યાનમાં એવું કદાચ તમારા ધ્યાનમાં આવશે કે અમે એક વધારાનો સેવા ક્ષેત્ર જેવો સરકાર તમારા દ્વારા એવો કાર્યક્રમ કરી અને જે પાક લખાવવા માટે શ્રીને મઠ પાસે જવાનો હતો અમે એક મુહિમ ચલાવી અને ઝડપથી એમને પાક લખાઈ જાય એ બાબત એટલે આ બાબતે પણ અમે તમારી રજૂઆત છે સરકારને પહોંચાડી દેશું અને શીઘ્રમાં શીઘ્ર તમારી જે રજૂઆત છે એનો નિકાલ આવી જશે બીજું અમને ખ્યાલ છે કે ખેડૂતોએ પણ અત્યારે ધીરજ દરવાજે બહાર સાડા સાતસોથી સાડા આઠસો રૂપિયામાં જ મગફળી જશે સરકારે કેટલો ટકાનો ભાવ લે છે ચૌદસો ભાવનો બરાબર એટલે સરકાર તમારી વાત સમજે છે અને સારામાં સારો ભાવ આપવાની છે પણ આ આવડો મોટો વિસ્તાર છે ઘણા બધા આપણી પાસે આપણી પાસે જે છે લિમિટેડ સોર્સની અંદર આપણે વધારેમાં વધારે કામગીરી કરવાના છીએ એટલે આપણે રજીસ્ટ્રેશનની જેમ પાક લખવા માટે પણ અમારા કર્મચારીઓ રેવન્યુ તલાટીને પણ એક કસબાની અંદર રેવન્યુ તલાટી એક ગામમાં નથી બાકી બધી પંચાયતના તલાટી નથી અમારા કર્મચારીને પણ અમે જેમ મૂકીએ વધારે વધારે ઝડપથી બધા જ કામ પતી જાય એ રીતે કામ કરે છે અને તમારી જે રજૂઆત છે એ જરા પણ ખોટી નથી ખેડૂતોને ઓછામાં ઓછી તકલીફ પડે એ બાબતે આજ સાંજ સુધી આજ સાંજ પહેલાં જ છે બરાબર કદાચ વધીને બે કલાકમાં આ બાબતની રજૂઆત તમારી અમારા કલેક્ટર સાહેબ કરશે અને સાહેબ પણ સરકારમાં રજૂઆત કરી છે તમારી વાત બે જ છે પૂરી કરીએ આપણે તમે જે એક તો કીધું અમારો રેવન્યુ વિભાગ આવશે લખવા માટે બરાબર છે આ તો અત્યાર સુધીના જે લખાય છે પાક કોઈના સાચા ખોટા શું લખાય છે એવું તમે બે જાણીએ છીએ રેવન્યુ વિભાગ લખવો આવે એ પોસિબલ છે જ નહીં કે એક મહિનામાં એ પ્રોસેસ પૂરી થાય નંબર બે આપે જે કહ્યું વોટ્સએપ વાળી વાત છે તો વોટ્સએપ નંબર જે કંઈ ખેડૂતને ફાવશે એ કરશે તમે એવું અહીંથી આજે જાહેરાત કરાવો અથવા તો દરેક ગામ સેવક માનો કે અહીંયા બાજુનું કોઈ ગામ છે કોણ ગામ સેવક છે કે રાજુભાઈ કરપડા બ્રિજરાજ આ આ ગામમાં આ ગામ સેવક છે

તમે જે વાત કરી સરકાર ચિંતા કરે છે એ તો અહીંયા રહેલા ધારાસભ્યો મંત્રી મંત્રીની સંત્રી એ તો આ વાતો ભરેજ છે અમારી વાત તમને એટલી જ છે કે તમે બે કલાકમાં જે આશ્વાસન આપ્યું છે એના પર અમને સંતોષ છે અમે અપેક્ષા ખુરશી પર અને સાહેબ પર રાખીએ છીએ કે અમારા ખેડૂત તાલુકામાં થકે નહીં જાય જે તમે ગ્રામ સેવકની યાદી જાહેર કરો અમારે કોને ફોન કરવાનો આ ગામના ખેડૂતે આને ફોન કરવાનો

તાલુકાના મોટા ભાગના જે કોઈ પણ ની જરૂર પડે ને પછી પીએચઓ હોય કે તમારો નજીકના ક્લસ્ટરમાં આવતું પીએચસી હોય કે એના ડોક્ટર નો નંબર આવા તમામ નંબરો મેં જાહેર કરે છે તમે સમજો એટલે નીતિ વિષય તમામ બાબતોની ખાતરી મારી તમને અમારે એટલું જ કેવાનું કે આ ત્રણ દિવસ મર્યાદા આપી છે એ સમય વધારો થઈ જશે સરકાર અને હું માનું છું ત્યાં સુધી સો ટકા તમારી વાત સાચી છે સરકાર પોઝિટિવ નિર્ણય જ લેશે પણ મારે વિષય નથી આ રજૂઆત તમે કલેક્ટર સાહેબ જોડે ચર્ચા કરો જિલ્લા ખેતીવાડી અધિકારી અને સરકાર અપેક્ષા રાખીએ સરકાર અમને ખેડૂત ને ચડાવી તમે કદાચ દરવાજા બહાર નીકળશો ને અમારા કેમ્પસ માં એ પેલા આની કોપી કલેક્ટર સાહેબ ના કેમ્પસ પહોંચી મગફળી રૂપાણી લઈ કે